Ankleshwar શહેર તથા તાલુકામાં પણ હજરત ઇમામ હુસેનની યાદમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા છે. ત્યારે યા હુસેનના નારા વચ્ચે અંકલેશ્વર શહેરના મુખ્ય મુસ્લિમ વિસ્તાર એવા કસબાતીવાડ, હજરત હાલિમ શાહ દાતાર ભંડારી, અંસાર માર્કેટ, કાગઝીવાડ, સેલારવાડ, કસાઈવાડ, તાડફળિયા સહિત વિવિધ વિસ્તારોમાં તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. શહેરમાં 25થી વધુ સ્થળેથી તાજિયા નીકળ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા અને રાત્રે નર્મદા નદીમાં તાજિયાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તાજિયાનું જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. આ ઉપરાંત અંકલેશ્વર ગ્રામ્ય અને જીઆઈડીસીમાંથી પણ તાજિયા જુલુસ નીકળ્યા હતા. અંકલેશ્વર અંસાર માર્કેટના ચાંદીના તાજિયા જુલુસે આકર્ષણ જમાવ્યું હતું, તો ચાલુ વર્ષે સર્વોદય નગરના 30 ફૂટ ઊંચા લાકડાના કલાત્મક તાજિયાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ઠેર ઠેર શરબત વિતરણ તેમજ તાજિયા જુલુસ સાથે સાથે યુવાનોના લાકડી, ટ્યુબલાઇટ અને અગ્નિના દંડા સાથેના દાવપેચ જોવા ભીડ જોવા મળી રહી હતી. રાત્રિના હઝરત હલીમ શાહ દાતાર ભંડારી દરગાહ શરીફ ખાતે તાજિયા સંપન્ન થયા બાદ તાજિયા કમિટી દ્વારા મુલ્લાવાડ ભંડારી હોટેલ ખાતે સરકારી અધિકારીઓ, પાલિકા તેમજ પોલીસ અધિકારીઓ અને મહાનુભાવોનું વિશેષ સન્માન કરાયું હતું. શાંતિપૂર્ણ રીતે તાજિયા સંપન્ન થતા પોલીસ અને તંત્રએ હાશકારો અનુભવ્યો હતો.
આજ રોજ સાથ સહકાર આપવા બદલ વહીવટી તંત્ર, અંકલેશ્વર નગરપાલિકા, ગુજરાત વિદ્યુત બોર્ડ વગેરે વિભાગોએ જે અંકલેશ્વર શહેર તાજિયા કમિટીને સાથ સહકાર આપ્યો હતો તે બદલ એક કાર્યક્રમ યોજ્યો હતો તથા શહેરમાં કોમી એકલાસનું વાતાવરણ જળવાઈ રહે, તમામ તહેવારો કોમી એકલાસના વાતાવરણમાં ઉજવવામાં આવે તે હેતુથી અહીંયા ગણેશ સમિતિ, રથયાત્રા સમિતિ વગેરે સમિતિઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. તેઓ અહીંયા આમંત્રિત રહીને અમારું માન વધાર્યું તે બદલ હું સૌનો આભાર માનું છું. અંકલેશ્વર શહેર તાજિયા કમિટી તરફથી તમામ વિભાગનો આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.